Welcome to Foodie Fest. આજે આપણે શીખીશું તુરિયાની એકદમ ટેસ્ટી અને સ્વાદિષ્ટ રેસીપી. જો તમે આ રીતે બનાવશો તો તમારા આંગળા ચાટતા જ રહી જશો તેવી ટેસ્ટી આ સબ્જી બને છે. તો અમારો આજનો વિડીયો જરૂરથી જોજો, તો તમે તુરિયાની એક નવી સ્ટાઇલથી બનતી સબ્જી જોઈ શકશો. તો સૌપ્રથમ આપણે તુરિયા લીધા છે. અમે અહીંયા બે તુરિયા લીધા છે. આને આપણે પહેલાં એની છાલ નીકાળી લઈશું. હવે આપણે આને કટ કરી લઈશું. અમે અહીં લાંબી લાંબી ચીરીઓમાં કટ કરી રહ્યા છીએ. હવે આપણે તુરિયાના મસાલા માટે સિંગ લીધી છે, સેવ લીધી છે. આપણે જીરું એડ કરીશું, લાલ મરચું પાવડર એડ કરીશું, ધાણા જીરું પાવડર એડ કરીશું, અંદર થોડી ખાંડ એડ કરીશું. હવે આપણે આને ગ્રાઇન્ડ કરી લઈશું. આને આપણે એકદમ ગ્રાઇન્ડ કરી દેવાનું નથી, આને આપણે અધકચો ગ્રાઇન્ડ કરીશું. આપણો અધકચો પાવડર રેડી છે. હવે આપણે ટામેટાને પણ ગ્રાઇન્ડ કરી લઈશું અને તેની ફાઇન પ્યુરી બનાવી લઈશું. તો પ્યુરી આપણી રેડી છે. હવે આપણે એક કઢાઈ લીધી છે અને તેની અંદર તેલ લઈ લીધું છે. હવે તેની અંદર આપણે જીરું નાખીશું, હિંગ નાખીશું અને આપણી ટમાટાની જે પ્યુરી બનાવી હતી તેને આપણે એડ કરી દઈશું. હવે આપણે આને થોડી વાર સંતળાવા દઈશું. હવે આપણે આની અંદર લાલ મરચું પાવડર એડ કરીશું, ધાણા જીરું પાવડર એડ કરીશું અને હલ્દી પાવડર એડ કરીશું અને આપણે મિક્સ કરી લઈશું.
અને આની અંદર મીઠું એડ કરી દઈશું, જે તમારા સ્વાદ પ્રમાણે તમે એડ કરશો. હવે આપણે આની અંદર આપણો ગ્રાઇન્ડ કરેલો પાવડર એડ કરી દઈશું. હવે આપણે આની અંદર આપણા કટ કરેલા તુરિયાને પણ એડ કરી દઈશું. હવે આપણે આની અંદર પાણી એડ કરીશું. પાણી નાખ્યા પછી આપણે આને થોડીવાર ચડવા દઈશું. હવે આપણે આને પંદર મિનિટ સુધી ચડવા દઈશું. તો આપણું શાક ચડી ગયું છે. હવે આપણે તેની અંદર ધાણા એડ કરી દઈશું. તો આપણી સબ્જી રેડી છે. હવે આપણે આને સર્વ કરી લઈશું. તો રેડી છે આપણી તુરિયાની સબ્જી. તમે જોઈ શકો છો કે કેટલી સરસ લાગી રહી છે. જો તમને અમારી આજની આ રેસીપી ગમી હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.